ધીરે ધીરે ઠેર ઠેર યુરિયા ખાતરની માંગ વધી રહી છે. બનાસકાંઠા પછી હવે તાપી જિલ્લામાં પણ યુરિયા ખાતર માટે ખેડૂતો વલખા મારતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વ્યારામાં જીએનએફસી ડેપોમાં ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી. છેલ્લા બે દિવસથી ખેડૂતોએ ડેપોમાં ધામા નાખ્યા છે. રાત દિવસ જોયા વગર બે દિવસથી ખેડૂતો લાઇનમાં જોડાયા છે, જેમાં મહિલા ખેડૂતો પણ લાંબી લાઇનમાં ગોઠવાઈ ગઈ છે. ખેડૂતો પોતાનો નંબર આવે તે માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મહત્વનું છે કે ચોમાસુ પાક માટે યુરિયા ખાતરની જરૂરિયાત હોવાથી ખેડૂતો હેરાન થયા છે. પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર ન મળતા ખેડૂતો રીતસરના વલખા મારી રહ્યા છે. તો જે પ્રકારે હાલ તો જીએનએફસી ડેપોમાં ખાતર માટે ખેડૂતોએ ધામા નાખ્યા છે અને લાંબી લાઈનો અહીંયા લગાવવામાં આવી છે. મહિલા ખેડૂતો પણ આ લાઈનોમાં ગોઠવાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. બે દિવસથી સતત ખેડૂતો લાઈનમાં ઉભા છે. સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાયા છે. દીપક, બનાસકાંઠા પછી હવે તાપીમાં પણ યુરિયા ખાતરની અછત છે તે જોવા મળી છે, શું વિગતો?
ચોક્કસ, તાપી જિલ્લામાં યુરિયા ખાતરની અછતને લઈને ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. હાલ જ્યારે ડાંગરની રોપણી ચાલી રહી છે ને તે દરમિયાન ડાંગરની રોપણીમાં યુરિયા ખાતરની જરૂરિયાત હોવાને લઈને ખેડૂતોને ખાસી એવી તકલીફ જોવા મળી રહી છે. છેલ્લા બે દિવસથી પર્યાપ્ત જથ્થો તાપી જિલ્લામાં યુરિયાનો ઉપલબ્ધ નહીં હોવાને કારણે ખેડૂતો બે દિવસથી લાઇનમાં ઉભા છે. લગભગ આજની તારીખમાં કદાચ ગાડી આવે એવી શક્યતા અધિકારીઓ જણાવી રહ્યા છે. તો પણ જે રીતે હાલ ખાતરની અછતને લઈને જે ખેડૂતો છે એ મુશ્કેલીનો સામનો કરતા અહીં જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ દીપક, જાણકારી બદલ આભાર.